મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, કેમ છો બધા? ભગવાન તમને હર પલ ખુશ રાખે એવી પ્રાર્થના કરીશું. મિત્રો, જય રામદેવ પીર. અને ચાલો, આપણા વિડીયોને આજે સ્ટાર્ટ થઈ ગયું છે આપણો બ્લોગ. એની અંદર આજના બ્લોગની અંદર તમને મસ્ત મજાનો અમે નવા ટેસ્ટ સાથે બનાવીશું. એ મેં લીધું છે ઈડલીનું, આપણે idali નહીં જે કરતા એનું જે આવે એ ચોખાના અડદની દાળનો પાવડર હોય છે, તો એ આ કરેલો જ છે તૈયાર, જો રેડી છે. તો અંદર મરચાં આપણે મિક્સ કરી દીધા છે અને અંદર આપણે નાખવાની છે છાશ. જોઈ શકો તમે. તો આવી રીતે આપણે છાશ નાખી દેવાની છે અંદર. જુઓ, તો આજે મેં ચેવા ચેવા બ્લાઉઝ સીવ્યા તમને બતાવું પારો. જુઓ મિત્રો, અમે આ બ્લાઉઝ પૂરો કરી નાખ્યો છે. સરસ મજાનો આ બ્લાઉઝ હતો. જુઓ મિત્રો, આ બ્લાઉઝ પૂરો કર્યો છે અને પોલ ઇન્ટરલોક પણ કરી નાખ્યો છે અને એ હાડીનું આખું કામ પતી જ ગયું. અને હવે અમારે જમવા બેહવાનું. ચાલો બધા જમવા માટે. અને શું કહેવાય, આપણે દૂધને બધું લાવી દીધું છે. અને ચાલો, તો જોઈ શકો તમે, આ જુઓ, આવી રીતે આપણે હે ને મિશ્રણ આપણે મિક્સ કરી દઈશું પહેલાં. આરે તમે પણ બનાવજો, મજા આવશે. અમે પણ બનાવીશ, ચમકા મને અત્યારે ચાર વાગી જશે ને હલકી ફૂલકી ભૂખ લાગી છે, તો મેં આઈડિયા વાપરી સારા. મેં તો આવી કંઈક વસ્તુ બનાવીએ તો કંઈક અલગ લાગે. આપણે છ ઇડલીનું દળેલું પણ લાગે dhokla જેવું તમને. તો મિત્રો, આ નાખી દીધું છે આપણે સંચળ મીઠું, જોઈ શકો તમે. આ મિત્રો આપણે કોથળી ધોઈ કોથમીર ધોઈને મૂકી દીધી છે, કોથળી ને કોથમીર તો આમાં નાખી દઈશું આપણે. આ તો બહુ જ બખાડો થાય છે, પણ અમે જો આ સરસ મજાનો આથો આવી ગયો છે હવે. અને આપણે મૂકવાનું છે, આ તેલ લગાવીને મૂકી છે આપણે ડીશ, એના અંદર આવી રીતે આપણે મૂકી દઈશું, પાથરી દઈશું. તો આ ઇડલીનું જ બેટર છે. જુઓ ખાલી કેવું મસ્ત થશે, દેખામાં એકદમ સરસ લાગશે અને ખાવામાં પણ એવું જ થશે. તો જો મિત્રો, અમે મૂકી પાથરી દીધું છે. હવે બધું બે થશે, બે કોણ થશે આના, જો એક ને બે. તો મિત્રો, જો અમે અહીંયા પોણી મૂકી દીધું છે, એના અંદર આ ડીશ મૂકી દઈશું. હવે જો આ મિત્રો, આપણે મૂકી દીધું છે બાફવા માટે. હવે ઢાંકી દઈશું થોડી વાર, પંદર મિનિટ પછી જોઈએ, દસ પંદર મિનિટમાં તો કંઈક આવું થયું છે. આપણે ચોહલા પાડી દીધા છે, સરસ મજાના થઈ ગયું છે. અને આપણે હવે તે પાછું બીજું બેટર મૂકવાનું છે, તો પહેલા આને કાઢી લઈએ. મિત્રો, મારો નકશો છે એવો ઊંઘો છે ને, જોવા પગમાં વાગ્યું છે, કુકુથી નકશુના. તે નકશો મારા બેન બીવાઈ ગયા છે. અમારે પેલા શું કહેવાય, વાટકી લઈને અને માથામાં નાચતા હતા બાપરા, તે વાટકી પડી પગમાં. નહીં નકશુ.
રાયલા અહીંયા પાપડી ખાવા
હા, લાયા પાપડી. આપણા dhokla રેડી થઈ જશે, જોઈ શકો છો તમે, એકદમ ટેસ્ટી ટેસ્ટી એવા આપણા dhokla રેડી થઈ ગયા છે મિત્રો. તો ચાલો આપણે ચાખી લઈએ કેવા બન્યા છે સ્વાદમાં.
જોરદાર બને.
એટલે આ idaliના dhokla બનાવ્યા મિત્રો, idaliની જગ્યાએ અમે dhokla બનાવી દીધા એના.
હમ
ટેસ્ટ એવો જ આવે ને idali જેવો.
હમ હા.
લે નાખશું મિત્રો. અમે બધા બેસી ગયા છીએ પડેકા પાર્ટી કરવા, નહીં?
ફટાકા પાર્ટી, ફટાકા પાર્ટી, ફટાકા પાર્ટી.
પડેકા પાર્ટી આવો. આ શું કહેવાય નવ્યાના?
સિંગ ભજીયા, ચટાકા પટાકા.
સિંગ ભજીયા નવી જાતના હાલે નહીં કોઈ? ચટાકા પટાકા સિંગ ભજીયા આયા જો.
આલો
ચલો બધા ખાવા માટે નહીં?
તીખા
ચલો ચલો.
સફાઈ કરો.
હા, તો મિત્રો જો અમે મસ્ત મજાની આપણે કઢી બનાવી દીધી છે. હું પિનલ ખાવા બે જ્યાં નકશું, એમને બધાને દૂધ ને એવું પીધું હતું એટલે ખાવા બેઠા નહીં. હમણાં મોડા ખાવાનું કહેશે, બરાબર? તો ખાવાનું થઈ ગયું છે. ચાલો મિત્રો, જો અમે કઢી કેવી બનાવી બતાવીએ તમને. જો કેવી બનાવી કહેજો કોમેન્ટમાં. જો મજા આવે હો, ખાટી ખાટી કઢી ને રોટલી ને શિયાળાની ઠંડીમાં તીખી તીખી કઢી હોય ને તો મજા આવી જાય ને કોઈ પીનો. ચાલો બધા જમવા માટે. જય માતાજી બધા મિત્રોને. ચલો સમોસાવાળા આયા બારગામ વેચાવા. જો આથેલા મરચા આયા. ગેસનો બાટલો થઈ રહ્યો, તમારે આવી હાલત આવી આજે. જો પાર્સલ મંગાવવું પડ્યું નહીં.
બાપરે આવે.
અવારવાનું થઈ રહ્યું હતું. આજ તો દિયાબેનના જોડે મંગાવી હતી વઘારેલી ખીચડી બનાવી નહીં પીનું તો લેતા આવ્યા હતા પીન દિયાબેન અમારે.
બોલો.
જઈને પપ્પા લાયા હતા રે જો ખાવા. કેટલાનું આવ્યું?
અઢી.
અઢીસો.
આ કઈ થાળી કહેવાય
પંજાબી સ્પેશિયલ.
એવું?
વાવ, લોડી હતી મોટું લાઈન હું દર બનાવ ગાનો તું ખાવ.
ચલો અમે જમી લઈએ તાન. તમે પણ હેડો બધા જમવા માટે. આ શેનું શાક હો?
જોઈ
આ પનીરનું, આ દાળનો ભાત હો. અને આવું આ એવું જ લાગે મને તો, બે એક જેવા જ લાગે શી ખબર ભાઈ.
પનીર.
થોડું આખું સાફ થઈ ગયું, ખાલી ખાલી લાગે ને તમને? ચમ લાગે ખબર? સખડી ધોઈ નાખી અમે. અને મિત્રો જો અમે હે ને તે હાલ જ હું ઇસ્ત્રી કરીને ઊભી થઈશું. જેવી તેવી ઇસ્ત્રી મારી છે, કારણ કે અમારો લેટ થતું હતું એટલા માટે. જો ઇસ્ત્રી જો લાગી નહીં નહીં બરાબર, થોડીક કરચલી લાગે નહીં પીનું
ગરમ નહીં.
જે બહુ જ કરચલી હતી, પણ હવે આવું પહેરે એવું થઈ ગયું, થોડુંક ચાલશે.
વદન પાણી ના.
એવું ના કરતી હો. ચલો જો મિત્રો, આ અમારે કેવું થઈ ગયું છે, હમણાં જ બદલાયું છે તોય જો આ શું કરવું આને એ જ ખબર પડતી નહીં. મેહોણા ગેસ ભરાવા બાટલોમાં તો બાટલો એવો એનો જો લીધો બાટલો. અને મેહોણાથી હેડીએ છીએ અમે.
એ વિમાન જા વિમાન. એ જાજો ત્રીજો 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 વિમાન જાય.
વિમાન આવ્યું ઓલ્યા મોટું દહીં થયું વિમાન. જો આ રહ્યું વિમાન દેખાય
ત્રીજો વિમાન.
અહીંયા તો બહુ નીકળે અહીંયા અમદાવાદ બધે. મિત્રો બધું બદલાયું, અમે રેગ્યુલેટર બદલાયું, સકડીની ટોટી બદલાઈ અને ઘણો બધો ખર્ચો થઈ ગયો છે. ચલો એ તો બધું બન્યા કરે, હવે ઘરે જઈએ.
અને
પેલી ઢીંગલી લે છે મસ્ત જો.
હા
મોટી
પૈસા બહુ લબડેલા બહુ.
અરે અરે અને આ બે
એ નાખશું આજો, નાખશું નાખશું નાખશું. એ મિત્રો અમે અન્નપૂર્ણામાં દર્શન કરવા આવ્યા હતા, તો જોઈ શકો તમે વિડીયોની અંદર. તો મેળાનું તમને મોજ બતાવું. દર્શન અન્નપૂર્ણામાંના કરીને આવતા રહે તો વિડીયો નથી ઉતાર્યો અમે, તો મિત્રો પછી તમને બતાવું. મિત્રો અમે ઘરે પહોંચી જવાયા છીએ અને દર્શન પણ થયા ને એવું બધું હતું. ચલો એ તો બહુ ભીડ હતી અને નક્ષ ને બધા અહીંયા કરે જ છે જોવા મિત્રો. તો અહીંયા કેમેરો ખૂબ જ હલશે એટલે તમને મજા નહીં આવે જોવાની. ચાલો વિડીયોની અંદર બન્યા રહેજો. ત્યાં માટે ગિફ્ટ લે હા, જન્મ દિવસ છે ને કાલે એનો, એટલે ગિફ્ટ લે હા દિત્યા માટે. પડીને પહોંચી જાય નકશું. જો એની ટોપીનો કોઈ ફોન હો બધું કાઢી દે. અને જો આ બેન છે બેઠા, આ સેટર ચેલા લાયો ગુંબા બોલતોય નહીં, એક હજાર રૂપિયાનું. તારે ગાડી લીધી દિત્યા ઓલી કેવી હ ગાડી ચાલી રહી ઓલે.
કામ.
હા હા હા, નાસ્તો કહેવાય તો કાવા ના કહેવાય નહીં. અને નક્ષકુમાર કરો તમે કોક લાયા તને બતાવો નહીં રમકડું પેલું રહ્યું. જો નક્ષકુમારનું રમકડું આવ્યું. આ જો
લે.
જો મિત્રો, આ આપણો મેં દોરી ને હાલ જ મેં બનાવી. જો લાજે નક્ષ લાય તો જો આ પેનથી લખવાનું આવે આ બધું આવી રીતે. તો શ્રી શ્રી કૃષ્ણના દર્શન કરી લો તમે પણ. જો મસ્ત મજાના જ્યાં પગ દોર્યા હતા ને એના જોઈને અહીંયા દોર્યા નહીં પીનું. આ પીનું એ લખ્યું જો મસ્ત. નક્ષને રમવું અમારે ડિલીટ મારવાનું અહીંયા, એટલે આમ કરીશું એટલે બધું ડિલીટ થઈ જશે. જો કેટલી બધી મહેનત કરી હતી ને મેં, અને તરત ડિલીટ થઈ ગઈ કરી વારમાં.
હું તિતલી દોરું.
વીઆઈપી ટ્રેક્ટર.
હમ
જો આગળ હો. દેખાય?
હા હા ફરો હલે. હવે એરે સિસ્ટમ નવી આવી ને કોઈ
હમ.
તો જો
પાછળ ટોલી જો જઈ ટોલી આવી ને કોઈ ટોલી
અરે સાડા પાંચસો રૂપિયા કિંમત હોવાની.
એવું.
હમ.
મારો ફોન
સમજો જેમ વાળવું એમ બોલો, અમે બરાબર આમ વાળવું ને તો એમ બોલો. હમ.
લક્ષણ છે મસ્ત ટ્રેક્ટર આવે.
હમ. હવે ડીજે આવે પાછળ, જો ડીજે
બીજી આને જાતું.
અલે હવે ડીજે બીજે બધું આવ્યું લે અંદર.
ડીજે વાળું.
અલે તારી જબરું નાખશું તો ટેપ મેલવાની નાખશું.
ટ્રેક્ટર.
હમ, ડીજે વાળું
તમે હું દોરી બોન
આખું લોખંડનું.
હું દોરું
ક્યાં દોર રહે હો?
તિતલી.
तितली तितली देखो गाइस ये क्या लाई हमारी नियति. શું લાવી નિયતિ બતાવી દો.
કોણ
ફોન. હા હા નિત્ય તો જબ્બર અમારો. ઓલ્યા જોરદાર ઓલ્યા.
હા હા,
એટલે જબરું લાવી હતું તો ખતરનાક ફોન.
ફોન કરજે.
હ પહેલાના જમાનાનો ફોન લાવીએ ભાઈ કે.
હા,
હા જબરું ઓલ્યા. હલો મસ્ત લાવી નહીં? હે તિતલી દોરે છે નહીં? મસ્ત દોરી લો, કલરિંગ સરસ લો, સારું દોર્યું.
જે મસ્ત લાગે. અલગ અલગ કલર.
અલગ અલગ કલરની. હા સરસ લો. અહીંયા આગળ વચ્ચે લીટી આ કરવાની આવે, આમ આમ કરીને આડી લીટી કરી દેવાની આવે એટલે થઈ જશે તિતલી કમ્પ્લીટ.
હું કર દો અલી.
ઓટ ઓટકાર ખાઈશું ઓટકાર.
રેલનો બોલો.
હા એમ ફટાફટ કરો ને થોડો હાથ ઝડપી ઝડપી ચલાવવાનું રાખવાનું. હા એમ ફટફટ ફટફટ.
બોલ્યા.
લાવો આમાં બીજું બતાવું.
થઈ ગયું.
બીજું અહીંયા આગળ હે ને ત્યાં સરસ કર્યું છે, પણ થોડુંક આમ કરીને આમ થોડીક આમ શેપ આલ દો ને તો સારું લાગે એમ.
હમણાં ભૂલ બોલો.
હમ
દેખો હોતી છે.
અરે નિયાતે હલાવી હતી યાર. જો મસ્ત લાગે ને તિતલી. દેખો ગાઈસ કેસા હો ગયા.
મમ્મી કલર ઉલ્ટા હો ગયા, સીધા હો ગયા.
સરસ સરસ લો. ચલો મિત્રો, મેં અહીં તરત જમી લીધું, ખાઈ લીધું, થોડું થોડું સારું બપોરનું હતું એ ખાધું, કારણ કે ગેસનો બાટલો નતો હાલ ભરાઈ ના આવ્યા, તો બપોરનું જે પડ્યું હતું એ મેં રાંધેલું ખાઈ લીધું છે. અત્યારે ચલવી લીધું છે થોડું થોડું અને થોડોક નાસ્તો કર્યો તો સાઈડમાં પીનાલા પપ્પાને બધાને એટલે હા સો ચાલી ગયું હેડો. તો જો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં. અમારો બ્લોગ ગમે તો તમારા મિત્રો સાથે શેર કરજો ને હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને લાઇક કરવાનું ના ભૂલતા. ચલો આવજો.